રાજ્યમાં વધ્યું આધુનિક ખેતીનું ચલણ. આધુનિક પદ્ધતિથી ખેતી તરફ વળ્યા ખેડૂતો. અમરેલીના ખેડૂતોની લાખોમાં આવક. 8 પાસ ખેડૂતે કરી સારી કમાણી. લાખોની કમાણી માટે ખેડૂતને મળી સારી તક. સંજયભાઈ ઢોલરિયા લઈ રહ્યા છે મબલખ પાક. ગાય આધારિત ખેતી કરી ખેડૂતનો વિકાસ. પરંપરાગત ખેતી કેમ છોડી રહ્યા છે ખેડૂતો? ખેડૂતો કમાવી રહ્યા છે લાખોમાં આવક. અમરેલીના ખેડૂતોએ કર્યો ખુલાસો. રાજ્યભરમાં આધુનિક ખેતીને સરકાર દ્વારા ખૂબ જ પ્રોત્સાહન અપાઈ રહ્યું છે. આધુનિક ખેતીનું ચલણ રાજ્યના ખેડૂતોમાં વધી રહ્યું છે, ત્યારે amreli ગ્રામીણ વિસ્તારના ખેડૂત સંજયભાઈ ઢોલરિયા આધુનિક ખેતી કરીને સારી આવક મેળવી રહ્યા છે. સંજયભાઈ વડિયા ગામમાં રહે છે અને તેઓ ધોરણ 8 પાસ છે, છતાં આધુનિક ખેતી કરીને તેઓ પ્રગતિ તરફ આગળ વધ્યા છે. તેઓની પાસે હાલ કુલ 20 વીઘા જમીન છે, જેમાં તેઓ આધુનિક ખેતી કરે છે. આધુનિક ખેતીમાં ચોમાસામાં મગફળી અને કઠોળ પાકમાં ચોળી, મગ તેમજ અન્ય પાકનું વાવેતર કરવામાં આવે છે. ગાય આધારિત ખેતીની અપનાવેલી રીતથી amreli જિલ્લામાં પ્રગતિશીલ ખેડૂત તરીકે સંજયભાઈ ઢોલરિયાની ખેતીના ખેતી પાક મણના નહીં પણ કિલોના ભાવે વેચાણ થાય છે. સંજયભાઈ ખેત જણસોને 1 કિલો, 5 કિલોના પેકિંગ કરીને મબલખ કમાણી કરતા ખેડૂત બન્યા છે. આજના જમાનામાં ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કમાવાની ઉજળી તકો દરેક ખેડૂત અપનાવે તો તેની ખેતી અને ખેડૂત સદ્ધર થાય તે વાસ્તવિકતા સંજયભાઈ ઢોલરિયાએ સાબિત કરી દીધી છે.
શું કહેશો સંજયભાઈ?
જય ગૌ માતા. મિત્રો, આ જે છે ટીપણા તમે જોઈ રહ્યા છો, આની અંદર આપણે જીવામૃત બનાવવામાં આવે છે. જીવામૃત આજે તમે જે જોયો ક્રોપ, એ ક્રોપમાં બધે આખા ખેતરની અંદર જીવામૃત દ્વારા હું ખેતી કરું છું કે જેથી કરીને આ જે પોષક તત્વોનો ભરપૂર ભંડાર થાય આ ખેતરની અંદર. હવે બીજું કે આજે હું જે કાંઈ સેલિંગ કરું છું, આવી રીતે બધું પકવી અને સેલ કરું છું. ઘઉં કરું છું, જવ કરું છું, જુવાર કરું છું અને આજે તમે જોઈ રહ્યા છો એમ પોક પણ કરું છું. આ બધું સેલિંગ મુંબઈ, સુરત, અમદાવાદ અને રાજકોટમાં કરું છું. જે કોઈ જોઈ લોકોને જોતું હોય તો ઓર્ડર પણ કરી શકે છે. મોટા પ્રમાણમાં મારે ઓર્ડર પણ છે. માટે જય ગૌ માતા.
સંજયભાઈ, આ લોકોને જોતું હોય તો તમારો મોબાઈલ નંબર બોલજો ને.
હા, 98252 49146, શ્રીનાથજી પ્રાકૃતિક ફાર્મ, વડિયા, જિલ્લો amreli.
વડિયા, જિલ્લો amreli.
માતા મિત્રો, મારું નામ સંજયભાઈ ઢોલરિયા, શ્રીનાથજી પ્રાકૃતિક ફાર્મ આજે વડિયાની અંદર ધરાવું છું. આજે પોક જે છે ને, પોકની અંદર ખૂબ જ મહેનત થાય છે, એટલે લોકો ઓછા કરે છે. એની ડિમાન્ડ છે પણ આજે પોકની પ્રોસેસની હિસાબે માણસો ઓછા કરે છે, પોતાને ખાવા પણ ના કરતા હોય એટલે ડિમાન્ડ છે. એટલે આ જે પોક છે એને લીલા ઘઉંને શેકવાના આવે, લીલી ડુંડીને. ત્યાર પછી એની પ્રોસેસ જે છે એ અઘરી છે. દાણા કરી અને પછી 15 દિવસ સૂકવવું પડે છે. ત્યાર પછી એને પેકિંગ થાય છે અને ત્યાર પછી સેલ થાય છે ગ્રેડિંગ કરીને.
એટલે પ્રાકૃતિક ખેતીમાં અન્ય શું પાક લ્યો છો?
અન્ય પાકની અંદર બાજરો વાવું છું, જુવાર વાવું છું, ત્યાર પછી ઘઉં હોય સિઝન વાઇઝ અને મગફળી પણ હોય છે, તુવેર હોય છે. આ અલગ અલગ મારા ગ્રાહકોની ડિમાન્ડ હોય એ પ્રમાણે હું વાવેતર કરતો હોય અને એ પ્રમાણે મારું સેલિંગ હોય.